જામનગર જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સરેરાશ દસથી પંદર ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. જામનગર સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં અવિરત મેઘવરસાદ થઈ રહી છે અને હજુ પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જામનગર શહેર તેમજ જામનગર જિલ્લામાં સાર્વત્રિક દસથી લઈને પંદર ઇંચ જેટલો વરસાદ ચોવીસ કલાકમાં નોંધાયો છે. સમગ્ર જિલ્લામાં ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. જોકે સ્થાનિક તંત્ર દ્વારા સતત બચાવ કામગીરી કરાઈ રહી છે અને અસરગ્રસ્ત વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. જામનગર પ્રશાસન તેમજ કલેક્ટર દ્વારા સૌને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે, તેમજ આવી વિકટ સ્થિતિમાં સહયોગ કરવા અપીલ કરવામાં આવી છે.